Bijal Jha ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. આપ જો ચેનલ પર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો, તેથી આવનાર તમામ વિડીયોની માહિતી આપને મળી શકે. આજના વિડીયોમાં આપણે સાંભળીશું નવરાત્રિનો છઠ્ઠો દિવસ એટલે કે માતા કાત્યાયનીનો દિવસ, એમની પૂજા વિધિ અને એમની કથા વિશે આજના વિડીયોમાં આપણે સાંભળીશું. દેવી કાત્યાયની માતાને મહિષાસુર મર્દિની તરીકે પણ ઓળખવામાં આવે છે. માતાના સ્વરૂપની વાત કરીએ તો માતા ચાર હાથી અને સિંહ પર સવાર કરે છે. શાસ્ત્રો અનુસાર જોવા જઈએ તો નવરાત્રિના છઠ્ઠા દિવસે દેવી કાત્યાયનીની પૂજા કરવાની પરંપરા છે. માતાના એક હાથમાં તલવાર અને બીજા હાથમાં કમળનું ફૂલ છે. અન્ય બે હાથ વરમુદ્રા અને અભય મુદ્રામાં છે. એવું માનવામાં આવે છે કે કાત્યાયનીની પૂજા કરવાથી ભક્તને ધન, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. હવે આપણે જાણીએ માતા કાત્યાયનીની પૂજાની વિધિ. આ દિવસે સવારે વહેલા ઉઠો, ઉપરાંત સ્નાન કર્યા પછી સ્વચ્છ કપડાં પહેરો. સૌથી પહેલાં ધૂપ અને અગરબત્તી સળગાવો. પૂજા પણ શરૂ કરો. સૌથી પહેલાં કલશની યોગ્ય રીતે પૂજા કરો. આ પછી મા દુર્ગાની સાથે મા કાત્યાયનીની પૂજા કરો. ત્યાં માતાને ફૂલ અર્પણ કરો, તેમજ માતાને માળા, સિંદૂર, કુમકુમ, અક્ષત ચડાવીને શણગાર કરો. આ પછી માતાને મધ, ફળ અને મીઠાઈ અર્પણ કરો. તેની સાથે લવિંગ, એલચી, પતાસા અને સિક્કા મૂકીને માતાજીને અર્પણ કરો. સાથે જ અંતમાં દેવી માતાના તમામ મંત્રોનો જાપ કરો. દુર્ગા સપ્તશતીનો પાઠ પણ અવશ્ય કરો. અંતે આરતી કરો અને ઘરના બધા સભ્યોમાં પ્રસાદ વહેંચી દો અને છેલ્લે ક્ષમા પ્રાર્થના કરો. નવરાત્રિના છઠ્ઠા દિવસે માતા કાત્યાયનીની પૂજા દરમિયાન મધ અર્પણ કરવું જોઈએ. તેનાથી માતા પ્રસન્ન થાય છે અને સુખ અને સમૃદ્ધિના આશીર્વાદ આપે છે. માતા કાત્યાયનીને લાલ રંગ ખૂબ જ પ્રિય છે, તેથી આ રંગના વસ્ત્રો અર્પણ કરવા સાથે લાલ ગુલાબ પણ માતાજીને અવશ્ય ચડાવો. હવે આપણે સાંભળીએ માતા કાત્યાયનીની કથા. દંતકથા અનુસાર વન્મિકથ નામના એક મહર્ષિ હતા. તેમને એક પુત્ર હતો જેનું નામ કાત્યા હતું. આ પછી કાત્યા ગોત્રમાં મહર્ષિ કાત્યાયનનો જન્મ થયો. તેમને કોઈ સંતાન ન હતું. તેમણે માતા ભગવતીને પુત્રી તરીકે મેળવવા માટે ખૂબ જ કઠોર તપસ્યા કરી. તેમની તપસ્યાથી પ્રસન્ન થઈને માતા ભગવતી તેમને રૂબરૂ દર્શન આપી. તે પછી મહર્ષિ કાત્યાયને માતા પાસેથી વરદાન માગ્યું. માતા ભગવતીએ પણ તેમને વચન આપ્યું હતું કે તેઓ તેમના ઘરે પુત્રી તરીકે જન્મ લેશે. એકવાર મહિષાસુર નામના રાક્ષસે ત્રણેય લોકને ત્રાસ આપવાનું શરૂ કર્યું. તેના અત્યાચારોથી કંટાળીને તમામ દેવતાઓએ બ્રહ્મા, વિષ્ણુ અને શિવ પાસે મદદ માગી. પછી ત્રિદેવના તેજથી મહર્ષિ કાત્યાયનના ઘરે માતાનો જન્મ થયો. તેથી માતાનું આ સ્વરૂપ કાત્યાયની તરીકે ઓળખાય છે.
પુત્રીના રૂપમાં માતા પાસે આવ્યા બાદ મહર્ષિ કાત્યાયને સૌપ્રથમ તેમની પૂજા કરી. ત્રણ દિવસ સુધી મહર્ષિની આરાધના સ્વીકાર્યા બાદ માતાએ ત્યાંથી રજા લીધી અને વિશ્વને મહિષાસુર, શુંભ અને નિશુંભ સહિત અનેક રાક્ષસોના આતંકમાંથી મુક્ત કર્યા. માતા કાત્યાયનીને મહિષાસુર મર્દિની તરીકે પણ ઓળખવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે નવરાત્રિના છઠ્ઠા દિવસે માતા કાત્યાયનીની પૂજા કરવાથી વ્યક્તિને દેવીના આશીર્વાદ, ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. માતા કાત્યાયનીની પૂજા કરવાથી સાધક પોતાના શત્રુઓ પર પણ વિજય મેળવે છે. તો આ છે માતા કાત્યાયનીની કથા. આપને જો અમારો વિડીયો સારો લાગ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. મારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને કોમેન્ટ કરો. બોલીએ શ્રી અંબે માત કી જય. જય શ્રી ગણેશ.